Tritiya પર તમને જણાવીએ કે તમારી પાસે સોનામાં રોકાણ કરવા માટેના કયા કયા વિકલ્પો છે અને સોનામાં રોકાણથી કેટલા લાભ મળી શકે છે. આ તમામ અંગે માહિતી આપવા માટે સહયોગી ઝરણા અલકંટી આપણી સાથે જોડાઈ ગયા છે. જે ઝરણા, જણાવો કે ગોલ્ડમાં રોકાણના કયા વિકલ્પો છે અને રોકાણથી કેટલા લાભ થઈ શકે છે?
Akshaya Tritiya છે તો સોનામાં રોકાણ કરવાનું સૌ પસંદ કરતા હોય છે. કેમ કરવું જોઈએ સોનામાં રોકાણ? કારણોથી શરૂઆત કરીએ તો સોનામાં રોકાણ મોંઘવારીની વિરુદ્ધ સુરક્ષા કવચ પૂરું પાડે છે. આ માટે જ આપણે ખાસ સોનાની અંદર રોકાણ કરવું જોઈએ. આ ઉપરાંત આર્થિક અનિશ્ચિતતાના સમયે પણ સોનું કામ કરે છે અને આ માટે પરંપરાગત રીતે આપણે સોનામાં રોકાણ કરીએ છીએ. તો પોર્ટફોલિયોમાં ડાયવર્સિફિકેશન માટે પણ સોનું ઉપયોગી છે. તો તમારા પોર્ટફોલિયોમાં થોડું સોનું હોવું જ જોઈએ. કેટલું હોવું જોઈએ? તો દસથી પંદર ટકા જેટલું સોનામાં તમારે રોકાણ કરવું જ જોઈએ. હવે આપણે વાત કરી લઈએ કે દર વર્ષે Akshaya Tritiya પર સોનાના ભાવ જે છે એ કઈ રીતે બદલાયા છે, એના ઉપર આપણે નજર કરી લઈએ તો ખાસ ડેટા અમે તમારે માટે કાઢ્યા છે. બે હજાર સોળથી શરૂઆત કરીએ, ઓગણત્રીસ હજાર આઠસો સાહીઠની કિંમતો હતી, એ એ આપણને વધીને અઠ્યાવીસ હજાર, ઘટીને અઠ્યાવીસ હજાર આઠસો ને એકસઠ થતી દેખાય. તો બે હજાર સોળથી સત્તરમાં જે છે એ સોનાની કિંમતોની અંદર ઘટાડો છે અને ત્યારબાદ સતત સોનાની કિંમતમાં વધારો છે. એકત્રીસ હજાર પાંચસો પાંત્રીસ અઢારમાં, ઓગણીસમાં એકત્રીસ હજાર સાતસો છવ્વીસ, બે હજાર છવ્વીસ અને એની આગળ કઈ રીતની સ્થિતિ બને છે એના ઉપર પણ આપણે નજર કરીએ તો સતત કિંમતો વધતી દેખાશે. છેતાલીસ હજાર પાંચસો નવ્વાણું બે હજાર વીસમાં, સુડતાલીસ ચારસો છોતેર બે હજાર એકવીસમાં, બે હજાર બાવીસમાં પચાસ હજાર નવસો છાસઠ અને આપણે બે હજાર ત્રેવીસમાં જોઈએ તો લગભગ દસ હજારનો ઉછાળો, સાહીઠ હજાર આઠસો છ પર કિંમતો પહોંચી છે. અને બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસની જો આપણે અહીંયા આગળથી વાત કરીએ એ જ રીતનો ઉછાળો બોતેર હજાર એકસો ને વીસ ઉપર કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. તો આપણે આ ડેટામાં જોયું કે માત્ર બે હજાર સત્તરનું જ વર્ષ એવું રહ્યું કે જ્યાં આગળ કિંમતોની અંદર ઘટાડો હતો, બાકીના તમામ વર્ષોમાં આપણે સોનાની કિંમતોને વધતી જોઈ છે. બે હજાર સત્તરમાં જો તમે રોકાણ કર્યું હોય સોનામાં તો તમને અત્યાર સુધીમાં તેતાલીસ હજાર બસો પચાસ રૂપિયાનો ફાયદો અહીંયા આગળથી થયો હોત, એટલે કે લગભગ ચૌદ ટકાના રિટર્ન બન્યા હોય. અને બે હજાર ત્રેવીસમાં જો કર્યું હોય તો અત્યાર સુધીમાં તમને એક વર્ષની અંદર અગિયાર હજાર ત્રણસો રૂપિયાનો સોનામાં રોકાણ કરવાથી ફાયદો થયો છે. તો આ તમે ફિઝિકલ ગોલ્ડ ખરીદો છો તો એની વાત કરી. અન્ય વિકલ્પોમાં તમે કઈ રીતે રોકાણ કરી શકો એની જો વાત કરીએ તો ગોલ્ડ ઈટીએફ એક રોકાણનો આપણી પાસે વિકલ્પ છે, ગોલ્ડ બોન્ડ છે એ એક રોકાણનો છે, ગોલ્ડ સેવિંગ ફંડ છે એ રોકાણનો વિકલ્પ છે અને ડિજિટલ ગોલ્ડ બોન્ડ જે છે એ પણ રોકાણના વિકલ્પો છે. પણ હજી પણ જો તમને લાગતું હોય કે સોનામાં કિંમતોને જોતા આ જે રોકાણ છે એની ટિકિટ સાઇઝ તમારે માટે મોંઘી છે, તો ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડનો પણ એક વિકલ્પ છે, જ્યાં જે ઓપ્શન છે કે તમે નાનામાં નાની રકમ સો રૂપિયા જેટલી રકમ હશે તો પણ સોનાની અંદર રોકાણ કરી શકો છો. તો Akshaya Tritiya પર તમને જેટલું ફાવતું હોય એટલા રૂપિયાનું રોકાણ ચોક્કસથી સોનામાં કરો અને સમૃદ્ધિ મેળવો.